હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ચોખાની ચકરી. ચાલો આપણે ચોખાની ચકરી બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં બે વાટકી ચોખાનો લોટ લીધો છે, એને આપણે આ રીતે ચાળી લઈશું. આ સાઈઝની વાટકીથી આપણે લોટ લેવાનો છે. હવે મેં એ સાઈઝની વાટકીથી અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, એને આ રીતે આપણે ચાળી લઈશું. હવે એમાં એક ચમચી મરચું, કશ્મીરી મરચું એડ કર્યું છે. એક ચમચી જે તીખું મરચું આવે છે લાલ, એ એડ કર્યું છે. અડધી ચમચી હળદર એડ કરી છે. એક ચમચી ધાણા પાવડર એડ કર્યો છે અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. એમાં અજમો એડ કરીશું આપણે એક ચમચી, આ રીતે મસળીને એડ કરવાનો. દોઢ ચમચી જેવા તલ મેં એડ કર્યા છે, તમે વધારે પણ એડ કરી શકો છો. ને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આમાં આપણે એક ચમચી જેવું ઘી એડ કરીશું અને એક ચમચી ઓઇલ એડ કરીશું અને આ રીતે આપણે એને મોઈ લેવાનો છે. ફરી આપણે એક ચમચી ઘી એડ કરીશું અને એક ચમચી ઓઇલ એડ કરીશું અને હળદર ઓછું લાગ્યું હતું એટલે અડધી ચમચી એડ કરી છે અને આ રીતે આપણે એને મોઈ લેવાનું છે. અને જ્યાં સુધી આ રીતની મુઠ્ઠી ના વળાય ત્યાં સુધી એમાં આપણે ઓઇલ કે ઘી એડ કરી શકીએ. પછી આ રીતે ગરમ પાણીથી, બહુ ગરમ નહીં, એ રીતે આપણે લોટ બાંધી દેવાનો છે. થોડું પાણી એડ કરતા જવાનું અને લોટ બાંધી દેવાનો છે. આપણે વધારે કઠણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. આ રીતનો આપણે લોટ બાંધી દેવાનો છે. હવે આપણે દસ મિનિટ સાઈડમાં રાખીશું અને જે ચકરીનું મશીન છે એને આ રીતે આપણે ઓઇલ લગાવી દઈશું.
હવે આપણે એમાં લોટનો લુવો એડ કરીશું. આ રીતે આપણે લોટનો લુવો એડ કરી દેવાનો છે અને આ રીતે આપણે એને બંધ કરી લઈશું. હવે આપણે ચકરી પાડવાનું શરૂ કરીશું. આ રીતની આપણે ચકરી પાડવાની છે. તમારે જે સાઈઝની પાડવી હોય એ રીતની તમારે પાડવાની. હવે એના બંને સાઈડા આ રીતે આપણે જોઈન્ટ કરી લઈશું. હવે બીજી પણ ચકરી આ રીતે આપણે પાડી લઈશું. આ રીતે આપણે પાડી લેવાની છે. બંને બંને સાઈડા જોઈન્ટ કરી લેવાના છે. આ રીતે આપણે બધી જ ચકરી પાડી લઈશું. હવે આને ઉખાણાની મદદથી સાઈડમાં રાખી લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા બધી ચકરી પાડી દીધી છે અને સાઈડમાં ઓઇલ ગરમ કરવા રાખેલું છે. આપણું ઓઇલ ગરમ થઈ ગયું છે. હવે ઉખાણાની મદદથી આ રીતે આપણે ચકરી અંદર એડ કરી લઈશું અને ગેસની હાઈ ફ્લેમ રાખવાની છે અને ચકરીની સાઈડ ચેન્જ કરી દેવાની છે. આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ પછી ગેસની ફ્લેમ મીડિયમથી હાઈની વચ્ચે રાખવાની છે. તમે જોઈ શકો છો કે આપણી ચકરી ફ્રાય થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી બની છે. આ રીતે આપણે બીજી ચકરી પણ ફ્રાય કરી લઈશું. ચકરી એકદમ ક્રિસ્પી બની છે, મહિના સુધી ખાઈ શકાય છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.